દિલ્હીમાં યમુના નદીના જળસ્તરમાં ઘટાડો, ભયજનક સપાટીથી નીચે આવ્યું પાણી. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં યમુના નદીના જળસ્તરમાં ઘટાડો થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. રવિવારે મોડી રાત્રે યમુના નદીનું જળસ્તર ભયજનક સપાટી બસો પાંચ પોઈન્ટ તેત્રીસ મીટરથી સહેજ નીચે આવી બસો પાંચ પોઈન્ટ બત્રીસ મીટર પર સ્થિર થયું હતું. છેલ્લા કેટલાક દિવસોથી નદી ભયજનક સપાટીથી ઉપર વહેતી હોવાથી પૂરનો ખતરો મંડરાઈ રહ્યો હતો. ઉપલા વિસ્તારોમાં ભારે વરસાદ અને હથનીકુંડ બેરેજમાંથી પાણી છોડવામાં આવતા દિલ્હીમાં યમુના નદીએ આ સપ્તાહે ભયજનક સપાટી વટાવી દીધી હતી, જેને કારણે યમુના બજાર, મઠ બજાર અને વસુદેવ ઘાટ જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર દ્વારા આ વિસ્તારોમાંથી હજારો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા હતા અને તેમના માટે મયુર વિહાર અને આઈટીઓ જેવા વિસ્તારમાં રાહત શિબિરો ઊભી કરવામાં આવી હતી. જોકે જળસ્તરમાં ઘટાડો થાય છે તેમ છતાં વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ સાવચેતી રાખવામાં આવી રહી છે અને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. રાહત શિબિરોમાં આશ્રય લઈ રહેલા લોકોને ભોજન, પાણી અને તબીબી સહાય જેવી તમામ જરૂરી સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. જૂના રેલવે પુલ પર વાહન વ્યવહાર હજુ પણ બંધ રાખવામાં આવ્યો છે અને અધિકારીઓ દ્વારા પરિસ્થિતિની સમીક્ષા કર્યા બાદ જ તેને ખોલવાનો નિર્ણય લેવામાં આવશે.